હારું, આજ તો નોકરીની રજા હે. આજ તો નોકરીની રજા એટલે હારું તો કંઈક તો કરવું તો પડશે જ ત્યાં. હા, એક વિચાર આવો ખરો કે હારું નોકરી નહીં તો તો રજા પડી ગઈ, પણ આજે ફરવા જવું હે. એકલું તો નહીં જવું, પણ કોઈક ભાઈ બંને લઈ જાઉં. અરે કોને લઈ જાઉં? મોટો માથારે યાર લઈ જાઉં. સાચી વાત, મોટો માથારો લઈ જાઉં. તો મોટા હારો ચેકો રેંજો ખબર નહીં શું હારું તો કાગરિયા બોલ હું લાજુ કશું ક્યાં હારકા જવા દે. હેડો માથારા ઘેર જવા દે.
હે બેસ, શું કરો બોલ?
ઓહ, કેવું આવું એ તાર?
ચો આગળ
આપણે જઈએ,
પણ ચો આગળ બોલ તો ખરો.
આપણે ફરવા જઈએ. આવું હવ
ફરવા ના, ચો આગળ
જઈએ બહાર ચોક.
સારું તાર ચો આગળ પણ નામ તો કે
હા, આવું તાર હેડ, આવું હેડ. તું હેડ તો ખરો,
ચો આગળ જવાનું
તું હેડ તો ખરો. તો તું કોઈક મૂર્ખો ઉઠાઈ લે મળી જાય હેડી, બરાબર?
તા હેડો હે.
માથારો તો ને હા,
ના ભાઈ, એ તો પેલા કોકનું નામ હતું, માર ખીચી એવી પાડી હે પણ
મોટો માથારો,
ન
મોટો માથારો, મોટો માથારો, મોટો માથારો, ઓ મોટા માથારો
ને બાઘા ઉઠા લેવા.
લઈ જઈએ.
હા હશે મય બધું
ઓ બાગા બાગા બાગા,
બાઘા. ઓ સના બાઘા, સનો બાઘો નહીં બાપા ને મસ્ત.
મારું ઘર તો ના પડે હોય ને
લે બાઘા, અલે આવું હે, આવું હે.
હવે શું હે? શું કરવાનું છે? કે બા
તારે આવું હે? આપણે જઈએ ફરવા ને.
કે બા જવાનું છે?
એટલે એ તો જઈએ, તું એનું બહાર જો ફરવા જઈએ.
હા
પેલા ભૂવો ખરા.
અરે યાર તો ખરો તું બાઘા માથારો બે ભેગા થયા.
એ પણ તો ખરો.
હેડો
માં કોમ છે.
ના બાઘા હેડ ને બાઘા હેડો હેડો.
અલે મને ના મારી મેં વાત
એટલે હો ભૂલ છે બાકા, ભૂલ છે. આ ઘર છે બનાવ્યું કેટલા પડી?
આ મેં બનાવ્યો.
તું કેટલો ખર્ચો થયો?
આ ટોટલ એક દો લાખ થયો.
કેટલા?
એક લાખ.
હા, મોટાનો ખવડાવી દે. પૈસા પૈસા લાવીને દસ વીસ રૂપિયા કૂતરું કૂતરું ખાઈએ.
પૈસા ઘેર છે.
આ એક લાખ રૂપિયા ખર્ચો કરે તો
હા
આપણે આવું ફરી બધા આપણે જઈએ.
હા યાર, કેવા જવું છે આપણે?
ના, એક રૂપિયા તો નહીં, પણ આ તો રહેવાનું નોકરી એટલે કંઈક આમ ઢૂકે આપણે જઈએ.
હમ
બોમ્બે જવું હે?
ના ના, આપણે વલાસણ વલાસણ કંઈક ફરતા આવીએ, માતાજીનું દર્શન કરતા આવીએ.
હા
હા, માતાજીના દર્શન કરવા પડશે.
આ ચાલ ચાડો નહીં જવું
શું ચો જઈએ તા
હેડો આપણે આમ કઈ આમ ફરીને પાછા હેડા.
લુવાન વડે
ના ના, એવું ના બધે તો હેડો આપણે પેન પાછા હેડો હેડો
બળિયા દેવ, બળિયા દેવ.
હેડો હેડો.
હેડો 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 હેડો. એટલે એ કોમ કરશે આપણે આપણે જૂના ભાઈ ઘેર જઈએ, દીપાંગ ઘેર.
તું હોટું. હા, હેલો તા હેલો.
હેડો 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 હેડો.
તને ખબર તને ખબર નહીં, યો તો બીજા ગામમાં રહે.
આ ચાનું ના કહેવાય મૂર્ખા, મેં ઘેરી જ ના નીકળી રહ્યો છે કોર.
અને પણ મને ખબર હતી ત્યાં કહું નહીં, તું કે બાગન લઈ લઈએ.
એવું હે? બાઘો માથારો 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 બાઘો.
કૂતરું ચેડે પડશે પણ તો ખોટું પેલા લઈ લેજો.
ના
કૂતરું જેડા પાયા મારે રાખો, તું પેલું બીજું લે લે.
હેડો, એને એક દોન
ના ના, આ તો બે પોરોને ફરવાના સેટિંગ કરે બેન લે લોકાળો. પહેલે એ કહ્યું તો આપણે આના રસ્તે પાછું અડવાનું થયું જોજો.
એ મારે
એને એ કમન આપણું ત્યાં ચાલે છે જો.
રેડિયો ધરું જે જોનો મોહ ભળે છે, હારા હારા ભાઈ આગળ પાછળ ફરે.
સારું થાચી જાની આપણે બસમાં કેટલી ભીડ હતી, ઊભું રહેવું પડ્યું.
હા બાપા, જો પૈસા બાઈક આવે છે
બોલો, એવું પડે જ
એટલી બધી ભીડ કોઈ દાડો જોઈ તમે બસમાં?
જોજો. ના ભાઈ, બાઈક જોજો.
હા હા,
હા, આવો હેડો.
કેટલી બધી ભીડ હતી. પણ બાઈક બાઈક આવી ગયું. હું મારો વિચાર કરું, બોલો કેટલી બધી ભીડ હતી. પણ હારું, પણ આપણે તો દિલીપના ગામમાં આવી ગયા, પણ હારો કઈ છે હારું?
બાપા સારું કરે.
ખેતરમાં છે કે ઘેર છે?
એ ખેતી કરે એટલે ખેતરમાં છે. હેડો.
હવે હારું નહીં એવો ખેતરમાં જાણો
ખેતી વાળા કરે ખેતી.
હા, હેડો.
એ વાંધો નહીં, પણ બસમાં કેટલી ભીડ હતી વિચાર કરવું પડે.
સારું કરે બાપા.
એટલી બધી ભીડ કોઈ દાડ હોય? હવે કોઈ દાડ ભીડ તો છેલ્લું છેલ્લું પચાસ મોડો બેહે, આ તો દોઢો મોડો બેહાડી દીધું મેં.
ના ભાઈ, સારું કરે. હા,
એ આયુ શેડું હારું. અમે ખેતર એને નથી કોઈ હારો એને નીકળી જઈએ.
હેલો
શોર્ટકટ
હેડો હેડો
હેલો.
જોયો કરો
અલે હવે નહીં જોયો જોયો આ જોયો હે જોયો. આ મસ્તી કે આ કરવી પડે છે.
બરો લે વાત કહું.
હા બોલો.
જો એ ડીપો હે ને હે એટલે જો વાત કહો અબર જો એ ડીપો હે ને એટલે જો એ તો કે ખેતરમાં આપણે તો સિટીમાં રહીએ બરાબર.
હા હા બોલો તો ખરા. હા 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 જુઠ્ઠું.
એટલે જો તમને વાત કરી દઉં ચોખ્ખી, એટલે આપણે તો જુઠ્ઠું બોલવાનું. શું બોલવાનું? તે તારે શું કહેવાનું? કે મારી પેટ્રોલ પંપ.
હું
શું કહેવાનું તારે?
Petrol pump
petrol pump નહીં, પેન્ટ પંપ નહીં, petrol pump
petrol pump
હા હું એન્જિનિયર
petrol pump.
petrol pump.
અત્યારે એન્જિનિયર.
એન્જિનિયર.
અને એવું કહીશ કે મારી પોતાની કંપની મોટી જ થઈને હમણાં કરતા મોટી, બરાબર.
સારું.
આ તો કે આ તો કરોડો કરોડોનો, બે બે કરોડોનો, હું તો કે દસ દસ કરોડોનો વાપર, બરાબર. તમે શું કહેવાનું? આ તો કે આમાં કરતા બહુ મોટો. શું કહેવાનું?
આ આ તો હારો તમારે કરતો બહુ, અમાર કરતો બહુ મોટો.
બહુ રૂપિયા વાળો કરો તો આમાં કરતા બહુ મોટો, બરાબર. હેડો જાઓ, હેડો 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 હેડો.
હેડો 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 હેડો.
આ ચાલો જે બે મરચી કરે નહીં.
હા, દિલ્હીમાંથી કઈ નાખી તો.
આ ઓય જો કે કે અમને જો મરચીઓની કંપની તમે આજે આગળ હાલવા ગયા બરોબર, ફરી આવે એટલે કઈ બીજી કંપની બધાને તો બોલ તો કઈ નડિયા છે ને ત્યાં લેવ કે જાઓ, એ કંપની અમારી છે.
હમ. હા,
શું કહેવાનું? આની છે. શું કહેવાનું?
હમ.
તમારી કરણી કરણી
કરોડની કંપની છે, કરોડની. અને જો કે બહુ મોટી કંપની, શું કહેવાનું?
બહુ મોટી
અને આપણે જો સિટીમાં રહે એટલે સાચું મળે છે.
જોજો.
તને મરચીઓ કે એટલે આ સાપર તો કોઈ છે ને યાર.
લે હારું કઈ ગયા?
કઈ ગયા? હા, દેખાતા નહીં.
લે
આ દિલીપ
આવો, નીચે આવો,
આવો આવો આવો.
ન્યા જાઓ, ન્યા જાઓ,
બહુ દાડે ભાઈ બંધ યાદ આવી જાય તમને?
ઉપર ઉપર તો
હે, બહુ
નીચે આવો ને.
ન્યાથી આવો.
દાડે ભાઈ બંધ હોભળ્યા તમને?
તા એ તો યાદ યાર.
હા, ક્યાં કરતા હતા તમે? ઘેર ગયા તો કોઈ નતું
એવું?
તા
એટલે હું મેં કયા ભેંસો હતું, થોડોક લેમડો બેમડો પાડું.
તો તમે
હા
પેલું બૈરું આપણે એને તો ગયું છે,
હા
હમ
હા
તમારે લેમડો બેમડો આ ભેંસો હતું પાડું થોડો.
હા
ભાઈબંધની યાદ આવી ખરી તમને? હે ને?
હા, આ પોતાનું ખેતર છે,
હા, યાદ આવી જ.
હા હા, ઉભા રહો.
હા,
આ પોતાનું ખેતર તમે મરચો કરી.
આવો, મરચીઓ કરી હે, રોપડીઓ હવા મારી હે.
હા, દારો પડ્યો મારી હો.
અરે જબરી તમારે.
તો જો આ મરચું કેવું હતું તો હારો લોટ મરચું હે. હા, શું જો આ
અલે આ તો ઊભી મરચી નો મરચો હે જો બાપા, સારું કરે. આ કરે ને આ મરચો તો નાખો.
પેલું પેલું ખબર હે ને, કીધેલું ખબર હે ને તમને, બરોબર ને?
હા, ખબર હે, ખબર હે.
હેડો સ્ટાર્ટ.
આગા દો બાગા દો.
આવો, બેહો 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 બેહો.
અને નો રે તલવાર હે બરોબર.
અરે બેહો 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 બેહો.
હા, બેહો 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 બેહો.
હા હા, બેસે બેસે.
જોજો હા, માર ભાગી ના જાય.
હા, ના ભાગે, બેહો બેહો. બધું બધું મજબૂત બનાવે મોડું.
હા
તમારા જેવા તૈયાર આવી જાય ને તો એ ના ભાગે મોડું યાર.
એટલે શું વાત કરો તમે?
તમે તો વર્તાતા નહીં લે, બહુ બદલાઈ ગયા હો.
હા યાર.
અમે તો બાકા સિટીમાં રહીએ. જો
હા
એવું?
તું આવતો નહીં હવે તો કેટલા કીધું આવી જા. હજુ જો આનું પોતાનું
હા,
એટલે પણ મારે એ જોતો નહીં તું, આ ખેતીનું બધું મારા
પેટ્રોલ પંપ હે.
જો
માથે પડી ગયું.
આ એમ નહીં, જો આનું પોતાનું પેટ્રોલ પંપ હે અને આ તો એન્જિનિયર હે
હે, અચ્છા,
તા
અને આપણી પોતાની કંપની હે.
જો.
હા હા. એ ભાઈ, મારે તો યાર તો આવવાનો ટાઈમ મળ્યો નહીં. આ મારે મરચીઓ ને બરચીઓ કરીએ, હજુ પેલું ખેડાયેલું પડ્યું છે
હા
હવે આધાર આવી ગયો તો તાર શું વાત તાર?
હા, આ મચ્છીઓનું કશું ના હોત, ખબર હે?
અમે કરતા તો ઉઠતો હોત.
ભાઈ. હવે તમારે જેવું મારે કોઈ ખેતી કરનારો હોત તો ચાલો જ.
આ બધા ઉઠશે મારી કંપની હે.
હા
આ ખેતર શું કમાવાનું કે ખેતી રાખી છે
હા,
હા ભાઈ, હવે એનું એનું થઈ રહે બધું, બીજું શું થવાની?
પણ યાર તું સમજુ માણસ છું.
પછી તું જો અમે કેવું બિઝનેસ બધા ફરીએ.
હા, જો અમે ના બન્યા જો એન્જિનિયર
આ પેટ્રોલ પંપ મારી પોતાની કંપની વાળી, પેલું એ હે એન્જિનિયર વાળો.
બરોબર છે, પણ યાર પણ મારે યાર શું, મારે કયા ખેતી મેલી કયા જવાતું નહીં હવે, બરોબર?
તું યાર વાત તો સમજ. હમ.
તો ભાઈ તમે બધા તો લોકો નાહી જાય, પણ મારે ચમનું હવે તો
સાચી વાત.
મારે યાર અહીં જમીન કેટલી બધી અહીં કરાવું. મારે તો ચાર પાંચ વીઘા જમીન છે, એટલે મારે ટાઈમ મળતો નહીં કઈ.
ઓ બાપા,
ચલા
ચાર પાંચ વીઘા હે તો
બસ
બસ જો હે
તમારે કેટલી આવક છે? તમારે કેટલી
જો
મારી
મહિનાની આવક છે?
ઓની તો પંદર લાખ, અને
પંદર લાખ.
ઓહો, અને તારે?
ઓની તો પચીસ લાખ, મારી પચાસ લાખ,
ઓહો, અને તારે?
મારે સાડા પાંચ લાખ, પાંચ લાખ રૂપિયા, સાડા
પછી લાખ.
ભાઈ તમારે આવક સારી છે.
પચાસ લાખ, પચાસ
હા,
હા યાર,
બાવન લાખ રૂપિયામાં છેલ્લા આવે બાવન.
એવું? હા, ના સારું યાર. તો બહાર તમે ગતા જ્યાં સુધરી ગયા યાર.
બે મહિનાના કરોડ રૂપિયા થાય મારે.
હું એવો ને એવો ગામડિયો રહ્યો યાર.
શું કરીએ જો
યાર,
તમા પોહાય.
અને આ પોહાય પોહાય લે યાર, આપણું ખર ખર્ચો નહીં આગળ, બીજું શું વળી યાર.
આ પોહાય
ખેતી આપણી બાપ દાદાની તો ઓછી મેલી નાખી દેવાય આપણે.
વેચી દીધા હોય તા ફરી અમાર જોડે આવી જવાનું.
ના વેચાય યાર, આ તો બાપ આ તો બાપ દાદાની ગોતરનું કહેવાય ભાઈ, ના વેચાય. તમારે પેટ વેચી વેચીને બધું ઊંચું થઈ જવાનું છે લે.
તા અમે તો ઊંચા થઈ ગયા, તમે ને ચરા એકલા પૂછી જો નહીં.
એટલે ભાઈ એવું ના હોય, આપ આપણે બાપ દાદાનો વારસો એટલે
હજુ અમે તો કશું વેચી નહીં, આ બે બધું વેચી કાઢ્યું
હા,
એને હાથવો પડે. તમારે પેટ મેલી મેલીને અમેરિકા આફ્રિકા ના નાખી જવાય, પણ ફરી ભીખ માગવાનો વારા આવે. આ તો ખબર છે તમને?
અમે ભીખ ના માગીએ યાર, પંદર પંદર લાખ રૂપિયા એટલે
એવું હે.
સાચી વાત છે. તમે લોકો
ભીખ માગીએ યાર.
મારે તો પચાસ લાખ બાવન લાખ રૂપિયા, બે લાખ રૂપિયા તો નહીં ગણતો. જો બે લાખ રૂપિયા તો લોકોને લોન કરી દઉં
તમે સારું લોકો ગામડામાંથી નીકળી ગયા, સિટીમાં ગતા રહ્યા, મોટા થઈ ગયા, સાચી વાત છે. પણ મારે તો મારે ચાર પાંચ વીઘા હોય એટલે મારે કયા બહાર નીકળે
હું હે ને આપા જો, હું સાત કરોડ રૂપિયાની રોલ્સ રોયલ લાવવાનો ગાડી, એ તમને અહીં આવીશ,
બરોબર. હા, અમારે એવું અહીં
કોઈ ચાલ આવો,
તમને આલીશ.
ગામડામાં ના અમારે
બોલો બોલો,
આપણે તો પેન
બળદ
જે છે તમારે
બનાવડાવવાના છે.
હા, પેન.
બળદ ગાડું એવું બધું અમારે તો એવું એનું પેલા થાય.
રોલ્સ રોયલ સાત કરોડ રૂપિયાની આવશે.
એક બીજી કંપની ચાલુ કરો જો, વાંધો નહીં.
ના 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 ભાઈ, બોલો,
આ મળતો બસ સ્ટેન્ડ તમારે કઈ લોડ પડો પડે તો મને ફોન બોન મારજો, બરોબર?
હા
કશું કશું વાંધો નહીં, જોઈએ હળો ને.
હા,
એ કાંઈ ફોન લાવી જો, પણ અત્યારે આ કાંઈ આગળ કંપની છે અમારે, મારી પોતાની કંપની છે.
હું ગાડી લાવેલો, તમે આઈફોન લઈ આવજો, આઈફોન થર્ટી સિક્સ ખબર પડે?
અને તું શું લઈ આવી?
નહીં યાર, આપણને યાર એ ફોનમાં કશી ખબર પડે નહીં યાર.
બાઈક લઈ આલી.
હા, બાઇક લઈ આવજો.
તમે સાચી વાત, પણ મને એ ફોનમાં આપણને સહેજે ખબર પડતી
જો
હું તો એટીએમ લઈ આલી.
નહીં યાર. જો
આમ
તો આટલી તો આપણે બધી વાત પછી કેવું ઓન જો બધું ઓન શું ઓન શું, તો વાંધો નહીં.
હા હા
તું હમણાં ખાલી તારી વાડી બતાવી દે.
હા, હેડો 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 હેડો.
જો હળો બતાવો મારી વાડી, હળો. જો આ દિવેલો, આ દિવેલ તેલ થાય, માથામાં ગલાય, એ બધી વાનું થાય.
આ મોટા દિવસ તમારે જ છે એવું?
હા, આ છે બલાડો, વાણી ભાજી બનાવે લોકો અમારા ગામડો. ના વાની નહીં, લોચા પડ્યા બરાબર. એ બતાવો. હા, આ મરચીઓ હે, દાળમાં નખાય, શાકમાં નખાય,
ચીલ ચીલ.
તમે ત્યારે કોમેડી કરો છો તાર
ભાતમાં નખાય. હા હે ને, આ મરચું કહેવાય, દાળમાં નખાય, શાકમાં નખાય.
મરચું.
આ મરચું હે. હજુ આ બધું દેખાય ને, આ તમારી નજર જાય ને એ બધું આપણે ખેડી છીએ.
હા હા,
જો
ના હોય
એવું ના હોય.
ઓલે ઓય મહિના ઉલા જો ઓમ જાઓ, આ બધું આપણું જ છે. જો હા, ઓવે
મને લે, આ બધા છોકરો તમારો હે?
બધો?
એ બે ભાઈ નહીં, હવે એમની માયા વાપરે છે તો મારું આવી જશે.
હા બધા છોકરા તમે ખાધા હતા?
ના યાર, અમારા ફળિયામાં આવે ફળિયાનો બહુ હે લાગે એવું તમને.
હા, ફરિયાનો
ઓવે જો હમ જો
તમારે તો પતંગો બહુ ચડે મોડી નહીં?
તા યાર.
આમાં પતંગ વાળી છે.
આવીને આવો આવા ને આવા મરચો જાય છસો સાતસો રૂપિયા જાય છે.
એવું હે, એવું દીપકા
હા,
હા તો આપ જો આપણે આ મરચી હે ને, એક મરચી એ વીસ મણ મરચો નીકળે.
ના હોય બાપા.
મારા મહિનાની આવક કેટલી ખબર હે?
ના હોય.
પાંચ કરોડ રૂપિયા.
પાંચ કરોડ
તમે આગળ તો નહીં જા પાછા હોય.
લે
એક જ મરચી એવી આવી જાય મારે.
ઓ ઓ માથારા, ઓ બાઘા, ઓ માથારા, ઓ બાઘા,
હમ હમ
બોલ
તો આપણે ઘર તો આગળ નીકળી ગયો.
હું આગળ નીકળી ગયો હારો.
બાપા, મને તો જો
ઓ કેટલા ગયો તું? અલે આ તો કઈ યાર
બા, અલ્યા ઓય આપા જો, મને તો હાર્ટ હાર્ટ એટેક આવી ગયું
તો હજુ દાખલો લઈ જઈશું.
મને ધબકારો હતી ગયો.
બાપા.
તો મને તો કશું નહીં જવું તો હું તો એની જોડે રહીએ આપણે.
હા એવું કરીશું. અલ્યા આપણે
મકાન તારે પહોંચ બે નહીં
આપણે ખોટું બોલીને બધી બગાડ્યું યાર, શું કરવાનું?
તારું. મકાન તો મેં બી અરે બાપ તો કીધું લાખ રૂપિયા ઘર બનાવી ગયા. મેં કે પાંચ બને તો મગતો તો તારું પાંચ પચાસ લાખ રૂપિયા, પાંચ પાંચ કરોડ આવક અને એક
હમ પાંચ કરોડ બાપા, બાપા
લે ફોન.
મરચી વીસ મન.
વીસ મન એટલે વાત કરતું કરે
શી વાત કરી આપણે? બોલે શી વાત કરી?
હમ કઈ કરવી?
તમને કહું વાત કરી આમ.
ઠીક હે. શું વાત?
હારું હારું દીપા જોડે એવું દીપાભાઈ,
હા
ઓ બોલો.
આ તો પેલો તને ખાઈ ગયો ને એટલે ગયેલા એ કરું.
આ મરચી એટલે તમે જુઓ એટલે
હા મરચીઓ, મરચીઓનું નામ શું?
તીખું ના લાગે. હા હે જે તે ચોર્યાસી.
મરચીઓનું નામ શું? જીજે ચોર્યાસી.
હા હા
એવું ચાલ, એવું સાચી વાત હવે કહેવાય.
આ મરચીનો અમે ઘાયલ.
ઘાયલ ઘાયલ આશી.
આ ગાડી મેં વાપરી નહીં.
ગાય રાજી
એક મરચી એ તમારે વીસ મણ પચીસ મણ મરચું તૂટી જાય.
અને એ
આ તો બે કઈ મળતું દેખાય.
તમારા આ મરચીઓ બધા ને કોથળા જ પહેરાવી દેવાના, એટલે કટ્ટા થઈને થઈને બહાર જ નીકળે.
એ આપા જો પેલું બેલું નહીં મળતું કશું.
આ સિસ્ટમ અલગ હે.
ના એવું કશું ના મળે.
ચલ એટલે જરે પીવું તું યાર.
હા
પીવા તો યાર.
ના એ નહીં, હું શોની વાત કરો ખબર હે?
હા ઓના
હા, કોની વાત
સોન
ભજીયા થાય,
કરો?
હે સોડા પીવાની વાત કરતો હતો.
ઓના ભજીયા થાય. ખાઈ જો, જો ચાખી જો, લો ચાખ લે, ચાખ ચાખ ના લે.
નહીં ચાકુ, નહીં ચાકુ.
જો પેલા ચાખ્યું, જો આ ભેંસો ખાય. મારે હે ને યાર આ બધું ઘણી ખેતી છે એટલે સારું બધે પોતી નહીં વળાતું મારે. આ ચાર પાંચ જગ્યાએ બધે ચો પોતી વળ્યું યાર. એટલે મારે ને ત્રણ ચાર ભાગ્યા રાખવા છે તો બધે યાર પોતી વળે ને.
ટેન્શન મત લો, ભાગ્ય મળી જશે.
ટેન્શન નહીં લેવાનું તમારે.
ચૂપ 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 બોલીને માથા
હા અમે છીએ ને. સારું સારું.
હા ભાઈ મારે કોમ મારે કોમ કરે એવા જોઈએ યાર.
ભાગ્ય વજન તમારે જરૂર નહીં.
મજબૂત
એટલે અમે ત્રણ જણા છે.
હા
હવે તઈ જણા હે.
આ લોકોની કંપનીઓ સારી હતી તો કંપનીઓ ગઈ છો તો મારા ભાગે રાખવાનું કે આવી ગયા. એટલે મારા ભાગે કેમ રાખવાનું?
લે
એક વાત તો વાત તો હારે હવે કંપની નહીં ચાલુ રહેતી.
તમારે તો કંપનીઓ હે, આ એન્જિનિયર હે. લે સારું વાંધો નહીં, હેડો મારા ભાગ રાખજો તા બધે.
ના ના, જો અમે તને સાચું કહી દઈએ
રાખશો તમે?
હો રાખીજો.
બરોબર.
અમે તો હાજુ કહી દો મેં.
હા
જો નહીં મારી પચાસ લાખ રૂપિયા આવક નહીં, નહીં હોવાનું કઈ પેટ્રોલ પંપ.
હા હા હમ તો ભાઈ ખોટી ખોટી હોશિયારીઓ મારા વગર આપણા જે ગામડામાં છે એ બાપ દાદાનું શેરી ખાવાનું ભાઈ બીજે જવાની કઈ જરૂર છે?
આ તો બે માં ઘેર આવેલો.
લે
આપણા ગામમાં સારું નહીં યાર, તો તમે બીજે બધે કમાવા જાઓ છો.
આ તો ક્યાપી કરી ગયો.
આપણી બાપ દાદાનું બધી જમીનો પડી છે, ખેડો ને તમે.
હા તો કેપી કાઢી ગયો.
ફરી ઘઉંના ભાવ વધે, મરચાના ભાવ, બધાના ભાવ વધે છે ને ફરી.
લે વધારે ના બોલે, જો ખબર નહીં પડતી.
આજથી હવે પાણી પાણી વાળી લ્યો મેં.
શું ટેન્શન લો તમે? હું લાવ પાણી.
હા
વાલો હેડો લાવો
હા
એ મોડવે પાવડો પડ્યો છે તાવ.
પાવડો લાવો. ચાલે તું વાલે પાણી હેડ.
હા, રાત લાટની હે હો, રાત લાટની હે એટલે મોડા આવજો.
હા હા, બીલી વાર હેડ. લે શું લે છે? આમ ત્રણ જણા છે, લઈ લે.
ત્યાં તમે નહીં લેવાનું ટેન્શન.
એ આડો જાવ.
હા બરો.
અને અમે.
મરચીઓ ના પહેરે આમ હે શેડામાં હે ને આમ.